નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પ્રેરિત ધોરણ દસ અને બારના જ્ઞાન યજ્ઞમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું Doctor Nirupama Kariya from Indrabai Girls High School Bhuj થી આજે તમને ધોરણ બારના આંકડાશાસ્ત્ર વિષય વિષય કોડ એકસો પાંત્રીસની બ્લુ પ્રિન્ટ સમજાવવા માટે જઈ રહી છું. જેથી જે આપણો ટાર્ગેટ ડેઝ છે, આપણે જાણીએ છીએ કે આપણી બોર્ડની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે અને આપણી પાસે બહુ ઓછા દિવસો છે. આપણું પેપર સાતમી માર્ચના છે, બરાબર? તો સાતમી માર્ચ પહેલા તમને તમારી પાસે જે સમય છે એ સમયમાં તમે કેવી રીતે મહત્તમ સ્કોર કરી શકો એના માટે આ જ્ઞાન યજ્ઞમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણો જે પેપર છે એ સો ગુણનો રહેશે, સમય એનો ત્રણ કલાકનો રહેશે અને જનરલ વિકલ્પ સાથે આપણને સો ગુણના એકસો ને ત્રીસ એટલે કે ત્રીસ ગુણ આપણને જનરલ વિકલ્પ સહિત આપવામાં આવેલા છે. આપણે બધા જાણીએ જ છીએ કે આપણે નોર્મલ રેન્જમાં ન્યૂનતમ ગુણ પાસ થવા માટે તેત્રીસ ગુણ રહેશે. આ as per the board, Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પ્રશ્નરૂપની પરિરૂપ આપેલું છે, પ્રશ્નપત્રના પ્રકાર આપેલા છે અને કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું વિકલ્પ વગર અને જનરલ વિકલ્પ સહિત કેટલા ગુણનું પૂછાશે એ આપેલું છે. વધારે બ્રીફ આપણે આગળ લઈશું. ત્યારબાદ આપણે જાણીએ છીએ કે ધોરણ બારનું આંકડાશાસ્ત્ર બે પાર્ટમાં છે. પાર્ટ વન ના ચાર પ્રકરણ, પાર્ટ બે ના પાંચ પ્રકરણ. એપ્લાઇડ સ્ટેટિસ્ટિક્સના જે આ ચાર પ્રકરણ જે છે એ તમારા અડતાલીસ માર્ક્સના છે, અડતાલીસ માર્ક્સના છે અને આ જે તમારા પ્રશ્ન છે એ બાવન માર્ક્સનું છે જનરલ વિકલ્પ વગર. અને જનરલ વિકલ્પ સાથે તમે જોઈ શકો છો અહીં કને કે તમને પ્રકરણ એકના જનરલ વિકલ્પ સાથે ચાર ગુણ વધારાના મળે છે મળે છે. સહસંબંધમાં તમને છ ગુણ વધારાના મળે છે. નિયત સંબંધમાં તમને ચાર ગુણ વધારાનો ઓપ્શન મળે છે અને સામાયિક શ્રેણીમાં તમને છ ગુણ વધારાના મળે છે. તે રીતે ભાગ બે એનો જે સંભાવના છે એ વિકલ્પ વગર તમને બાર ગુણનો પૂછાય છે, પરંતુ જનરલ વિકલ્પ સાથે તમને બે ગુણ વધારાના મળે છે. યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ જે છે તમને દસ માર્ક્સનો વિકલ્પ વગર પૂછાય છે, પણ બે માર્ક્સ તમને વિકલ્પ સહિતના મળે છે. પ્રામાણ્ય વિતરણ ત્રણ ગુણનું વધારાનો વિકલ્પ મળે છે. લક્ષમાં તમને એક ગુણ વધારાનો મળે છે અને વિકલનમાં તમને બે ગુણ વધારાના મળે છે. ટૂંકમાં સો ગુણના પ્રશ્નપત્રને આપણે એકસો ને ત્રીસ ગુણ એટલે કે ત્રીસ ગુણનો વધારે વિકલ્પ આપવામાં અહીં આવે છે. ત્યારબાદ તમે આ પ્રશ્નપત્રની અંદર ટોટલ છ ટાઈપના પ્રશ્ન પૂછવામાં આવે છે. વિભાગ એ તમારો એમસીક્યુ ટાઈપ છે, એમસીક્યુ ટાઈપ છે. વિભાગ બી જે છે એ તમારો વીએસક્યુ ટાઈપ છે. વિભાગ સી ટૂંક જવાબી અથવા તો નાના દાખલા, થોડા નાના કે મધ્યમ પ્રકારના કહી શકો. વિભાગ ડી ના દાખલા, અહીં તમને મોટા દાખલા અને વિભાગ એફ માં પણ તમારા મોટા દાખલા. એ રીતે તમારા પ્રશ્ન ક્રમાંક એક થી શરૂ કરી અને એકસઠ ક્રમ સુધી પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે આપણે વાત કરીએ સેક્શન મુજબની. તો સેક્શન મુજબ સેક્શન એ જે છે એ એમસીક્યુ ટાઈપ છે, બરાબર, વિકલ્પવાળા. તમારે ચાર પ્રશ્ન એ બી સી ડી આપેલા હશે, એનામાંથી તમારે શ્રેષ્ઠ વિકલ્પ, સાચો વિકલ્પ જે હશે એ શોધીને લખવાનો હશે. એના ચાર પ્રકરણ, દરેક પ્રકરણમાંથી બે બે ગુણ. ભાગ બે ના પાંચ પ્રકરણ, દરેક પ્રકરણમાંથી બે બે ગુણ, એટલે ટોટલ તમને ભાગ એક ના આઠ ગુણ અને ભાગ બે ના બાર ગુણ, એટલે બાર ને આઠ વીસ ગુણ. હવે અહીં જે તમારા બે ગુણ વધારાના છે એ ચેપ્ટર બે માંથી અને ચેપ્ટર ત્રણ માંથી એક એક વધારાનો વિકલ્પ પૂછાશે. ટૂંકમાં સેક્શન એ માં ભાગ બે નો બીજો અને ભાગ બે નો ત્રીજો, આ બે પ્રકરણ જે છે એનામાંથી એક એક વધારાનો પ્રશ્ન નીકળશે. ત્યારબાદ સેક્શન બી ની વાત કરીએ આપણે, તો સેક્શન બી માં વીએસક્યુ ટાઈપના પ્રશ્ન છે. દરેક દસ પ્રશ્ન પૂછવામાં આવશે અને દસ પ્રશ્નનો એક પ્રશ્ન એક ગુણનો, ટોટલ એના દસ ગુણ રહેશે. પ્રકરણ મુજબ જો ગુણ ભારાંક જોવા માટે જઈએ તો આપણી પાસે ટોટલ નવ પ્રકરણ છે. પાર્ટ વન ના ચાર, પાર્ટ ટુ ના પાંચ, ટોટલ નવ પ્રકરણ. નવમાંથી એક એક તો પૂછાશે બેટા, પણ વધારાનો એક પ્રશ્ન જે છે એ તમને પૂછાશે પાર્ટ ટુ ના પ્રકરણ નંબર ત્રણમાંથી, એટલે કે પાર્ટ ટુ માંથી તમને છ માર્ક્સનું પૂછાશે અને પાર્ટ વનમાંથી તમને ચાર ગુણનું પૂછાશે. આ થયો તમારો સેક્શન બી.
સી ની વાત કરીએ આપણે, તો સેક્શન સી માં માંગ્યા મુજબ ઉત્તર જે છે, ટોટલ તમને સાત પ્રશ્ન પૂછવામાં આવશે. દરેક પ્રશ્નનો બે ગુણ, એટલે કે કુલ ચૌદ ગુણનો આ તમારો પ્રશ્ન રહેશે. હવે તમને ઓપ્શન કેટલા પ્રશ્નનો વધારાનો આપવામાં આવે છે? તો નવ પ્રશ્નનો આપવામાં આવે છે. નવમાંથી તમારે કેટલા લખવાના છે? સાત પ્રશ્ન લખવાના છે. હવે એ સાત પ્રશ્નમાં ભાગ એક માંથી ચાર પ્રકરણ, ચારેયનો એક એક પ્રશ્ન, ભાગ બે ના તમારા પ્રકરણ એક માંથી એક, બે માંથી એક પ્રશ્ન, ચારમાંથી તમને બે પ્રશ્ન પૂછવામાં આવશે અને પાંચમાંથી એક પ્રશ્ન પૂછવામાં આવશે. એટલે કે અહીં ભાગ બે ના પ્રકરણ નંબર ત્રણમાંથી એક પણ પ્રશ્ન પૂછવામાં આવશે નહીં. બરાબર? ફરીથી વિભાગ સી માં ભાગ બે નો પ્રકરણ નંબર ત્રણ જે છે એનામાંથી એક પણ પ્રશ્ન પૂછવામાં આવતો નથી, એટલે કે પ્રામાણ્ય વિતરણમાંથી તમારો પ્રશ્ન અહીંયા તૈયાર કરવાનો રહેતો નથી. તો કોનો તૈયાર કરવાનો છે? તો પ્રકરણ ચાર લક્ષના તમારા બે પ્રશ્નો આવે, જેમાં સંભવત લક્ષની વ્યાખ્યા, લક્ષના કાર્ય નિયમો અને જે એના જે સ્વરૂપો જે છે ત્યાં સુધીના કાર્ય નિયમો સુધીનો જે છે એ ખાસ થિયરી અહીં પૂછાય એની શક્યતા રહેતી હોય છે. વિભાગ સી જે છે એ તમે થિયરિકલ પોર્શન વધારે જાય, થિયરી એનામાં વધારે જાય એવી રીતે વધારે પ્રિપેરેશન કરવાની રહેશે. ટૂંકમાં જનરલ વિકલ્પ સાથે તમને ભાગ એકના આઠ અને ભાગ બે ના દસ એમ પ્રશ્ન પૂછવામાં આવે છે. હવેની વાત છે સેક્શન ડી. સેક્શન ડી થોડા મોટા પ્રશ્નો. વિભાગ સી માં તમારા જે નાના ટૂંકા પ્રશ્ન છે બે ગુણના, એના વેઇટ પ્રમાણે ત્રણ ગુણના, થોડો મોટો સ્વરૂપ, બરાબર, પણ બહુ મોટું પણ નથી. હવે અને લેન્ધીએસ્ટ પોર્શન, બરાબર, અને સૌથી વધારે વિદ્યાર્થીઓને સમય લાગતો હોય એ એ પોર્શન છે આ સેક્શન ડી. કુલ તમને આઠ પ્રશ્નોના જવાબ દેવાના છે અને આઠ પ્રશ્નોના ગુણ કેટલા રહેશે બેટા? ત્રણ. એટલે કે કુલ ગુણ કેટલા છે? ચોવીસ ગુણનો આ પ્રશ્ન સેક્શન છે તમારો. અને તમને જનરલ વિકલ્પ સહિત તમને બાર પ્રશ્ન, એટલે કે અહીં તમને ચાર પ્રશ્ન વધારાના આપવામાં આવે છે, જે તમે ધારશો તો અહીં તમારા કેટલાક ચેપ્ટર પણ ડિલીટ થઈ શકે છે. તમારે પ્રિપેરેશન કરવાના રહેવાની જરૂર નથી જો તમારે પાસિંગ સ્કોરમાં આવવું હોય તો, બરાબર? અથવા તો એવરેજમાં તમને આવવું છે તો તમને અહીંયા કને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમે જરા અભ્યાસ કરો તો તમને વધારે ખ્યાલ આવશે. ભાગ એકના પ્રકરણ નંબર એક સૂચકાંકમાંથી તમારા બે બે દાખલા પૂછાય. પ્રકરણ નંબર બે સહસંબંધમાંથી તમારો એક, નિયત સંબંધના બે, તેમજ સામયિક શ્રેણીનો એક દાખલો. એટલે કે ટોટલ અહીં જે તમને દાખલા છે એ કેટલા પૂછાય છે બેટા? છ પૂછવામાં આવે છે. હવે આજે તમારા છ દાખલા જે છે, બરાબર હે, પૂછાવાના કેટલા છે? આઠ. અને તમારે તૈયાર કેટલા કર્યા? છ. એટલે ધારશો તો પાર્ટ વનમાંથી સીધા તમારા છ ગુણ્યા ત્રણ માર્ક્સ એટલે અઢાર માર્ક્સ તો તમારા સિક્યોર છે પાર્ટ વન ના, બરાબર? તમારે પાર્ટ ટુ માં હાથ રાખવાની પણ જરૂર પડતી નથી, પણ છતાંય આપણને કરવું જ છે, કોન્ફિડન્સ રાખવો જ છે અને આપણી પ્રેક્ટિસ છે પૂરેપૂરી. તો ભાગ બે માં તમે આવો. ભાગ બે નો સંભાવના, એક જ ચેપ્ટર તમે સંભાવના તૈયાર કરો. સંભાવનામાંથી તમારા ત્રણ પ્રશ્ન નીકળશે. એટલે કે પાર્ટ વન ના ભાગ એક નો તમારા છ પ્રશ્ન અને પાર્ટ ટુ માંથી ભાગ બે એનો પણ પ્રકરણ નંબર એક સંભાવના ખાલી તૈયાર કરો તો તમારા ત્રણ પ્રશ્ન, છ તેરી છ ને ત્રણ નવ પ્રશ્ન, તમને લખવાના જ આઠ પ્રશ્ન છે. એટલે એક અહીં પણ તમને વધારાનો મળે છે. એનામાં પાર્ટ પાર્ટ ટુ ના બીજા પ્રકરણમાંથી બે પ્રશ્ન લો, પ્રકરણ ત્રણ અને ચારમાંથી એકે નહીં, એટલે કે તમારે એક પ્રશ્ન ક્રમ તૈયાર કરવાની જરૂર રહેતી નથી. અને આ જે પાંચમાનો વિકલન જે છે એનામાં પહેલો દાખલો અહીં સંભવત તમારો વિકલન અને એની કિંમત મેળવવી વિધેયમાં આપીને અને દ્વિતીય વિકલન, બરાબર, એ મેળવવું એ પ્રોબેબલ અહીં પૂછાઈ શકે છે, સંભવત, બરાબર? આ થયો તમારો સેક્શન ડી. આ જનરલ વિકલ્પ સાથે અઢાર અને અઢાર છત્રીસ ગુણનું પૂછાય છે, જેમાંથી તમારે માત્ર લેવાના કેટલા, અટેન્ડ કરવાના છે આઠ અને ગુણ કેટલા મેળવવાના છે બેટા? ચોવીસ. એના પછીની જો આપણે વાત આગળ કરીએ તો સેક્શન ઈ માં આવીએ. બહુ મીઠડો સેક્શન, જે વિદ્યાર્થીઓને કદાચ અઘરો પણ વધારે લાગે, પણ હું માનું છું ત્યાં સુધી જો તમારે ટોપ સ્કોરમાં આવવું છે, તમારે સો માંથી સો મેળવવા છે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કોમર્સના વિદ્યાર્થીઓની વાત કરવા માટે જઈએ તો નામાના મૂળ તત્વો અને આંકડાશાસ્ત્ર આ બે વિષય એવા છે કે જ્યાં તમે સો માંથી સો ઈઝીલી મેળવી શકો છો, ઈઝીલી, બરાબર? તમારા પાસે દિવસો પણ છે અને નોલેજ પણ છે. આગળ આવીએ, ચર્ચા વધારીએ આપણે તો સેક્શન ઈ માં માંગ્યા મુજબ ઉત્તર જે છે તમારે ત્રણ પ્રશ્નોના જવાબ લખવાના છે અને એ ત્રણ પ્રશ્ન જે છે એ ત્રણ પ્રશ્ન ચાર ગુણના, એટલે કે એટલે કે બાર ગુણના આ તમારા પ્રશ્ન રહેશે. પ્રકરણ મુજબ જો ગુણ ભારાંક જોવા જઈએ તો ભાગ એક માંથી તો આ પૂછાતું જ નથી. ભાગ એક માંથી તો આ પૂછાતું જ નથી, એટલે કે ભાગ એક તૈયાર કરવાની જરૂર રહેતી નથી. ઓકે, હવે ભાગ બે માં આપણે આવીએ, બરાબર? પાર્ટ ટુ ની અંદર આવીએ, મેથેમેટિકલ સ્ટેટિસ્ટિક્સ ના પાર્ટમાં આવીએ તો એનામાં તમારા પાસે માત્ર આ ત્રણ જ પ્રકરણ, એટલે કે પ્રકરણ નંબર ત્રણ, પ્રકરણ નંબર ચાર અને પ્રકરણ નંબર પાંચ. પ્રકરણ નંબર ત્રણમાંથી બે પ્રશ્ન પૂછાય છે પ્રામાણ્ય વિતરણમાંથી, પ્રકરણ નંબર ચારમાંથી તમારો એક પ્રશ્ન અને પ્રકરણ નંબર પાંચમાંથી તમારો એક પ્રશ્ન. તમે જાણો છો કે જે ખર્ચનું ન્યૂનતમીકરણ, મહત્તમીકરણ, નફાનું મહત્તમીકરણ કરવું, સીમાંત આવક, સીમાંત ખર્ચ, આ ખાસ આનામાં અહીં પૂછાય. એવી રીતે લક્ષના જે કરણી પ્રકારના જે દાખલાઓ છે કે લક્ષના જે કાર્ય નિયમના દાખલા છે એ અહીં પૂછાય. અને આ તો પ્રકરણ ત્રણ એટલે કે બ્યુટી ઓફ સ્ટેટિસ્ટિક્સ. તમે જાણો છો કે બ્યુટી ઓફ સ્ટેટિસ્ટિક્સ નો તમે ખાલી આટલો એક પ્રામાણ્ય વક્ર દોરી આવો અને તમે માત્ર અહીંયા કને z બરાબર zero, this is the minus infinite, plus infinite આટલું મૂકી અને z value, x value મૂકો છો, તમને એક થી દોઢ માર્ક્સ આરામથી મળી જાય છે. એટલે આ પ્રકરણ બાર મેળવવા ખરેખર બહુ ઈઝી છે. જો તમે આ બ્યુટી ઓફ સ્ટેટિસ્ટિક્સ દોરશો ને તો પણ પરીક્ષક તમને અડધો માર્ક્સ, એક માર્ક્સ, જે પ્રમાણે તમે લખેલું હશે એ તમને માર્ક્સ આપી શકશે. આ થયું સેક્શન ઈ. સેક્શન એફ જે છે એ તમારે ચાર પ્રશ્ન લખવાના છે, દરેકનો પાંચ ગુણ રહેશે, એટલે કે કુલ વીસ ગુણનો તમારો આ પ્રશ્ન રહેશે. હવે આ જે વિદ્યાર્થીઓને સ્ટેટિસ્ટિક્સ હાર્ડ લાગે છે, બરાબર, અને જેને એમ લાગે છે મારી પાસે થોડો સમય ઓછો છે, એના માટે અહીં લોટરી લાગી એમ કહેવાય, બરાબર? કઈ રીતે? તો વિભાગ બે માંથી, એટલે કે મેથેમેટિકલ સ્ટેટિસ્ટિક્સ નો જે પોર્શન જે છે લક્ષ વિકલન, બરાબર, એનામાંથી અને પ્રકરણ એક, બે, ત્રણમાંથી તમને કંઈ જ પૂછાવાતું નથી. એટલે you have to prepare only part one. Which chapter? સૂચકાંક, સહસંબંધ, નિયત સંબંધ અને સામાયિક શ્રેણી. તમે જાણો છો કે પૂર્વ ફોરકાસ્ટિંગની મેથડ્સ છે અને બહુ ઈઝી, એક પછી બીજી પછી ત્રીજી પછી ચોથો ચેપ્ટર એ એને કોઓર્ડિનેટ કરે છે. આ ચાર પ્રકરણ, પ્રકરણ એક માંથી તમે એક પ્રશ્ન પૂછાય છે, પ્રકરણ બે એટલે કે સહસંબંધમાંથી તમને બે દાખલા પૂછાશે, પ્રકરણ ત્રણ એનામાંથી તમને એક પ્રશ્ન પૂછાશે અને પ્રકરણ ચાર જે છે સામાયિક શ્રેણી એનામાંથી તમને બે દાખલા પૂછાશે. એટલે જો તમે ધારો અને તમને જો કોન્ફિડન્સ રાખવો હોય તો you have to prepare only two and four, એટલે કે સહસંબંધ અને સામાયિક શ્રેણી તમે ઇઝીલી કરો અને જો જસ્ટ ફોર, કારણ કે બે અને ત્રણ સહસંબંધ અને નિયત સંબંધ પેરેલલ ચેપ્ટર છે, એનો જો તમે આ એક કરો તો પણ તમને એક વિકલ્પ અહીં વધારે મળે છે. ટૂંકમાં પાર્ટ વન પ્રિપેર કરો, એમાં સ્ટ્રોંગલી પ્રકરણ બે અને પ્રકરણ ચાર તમે તૈયાર કરો તો તમારા વીસ માર્ક્સ સ્કોર કરવા બહુ જ ઈઝી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે વાત કરવા માટે જઈ રહ્યા છીએ એ છે કે તમે કોઈ પણ પેપરની અંદર, આપણે જાણીએ છીએ કે આપણી પાસે ત્રણ કલાકનો સમય છે, બરાબર? આ ત્રણ કલાકનો સમય એટલે કે આપણા પાસે કેટલી મિનિટ આપવામાં આવી છે? એકસો ને એસી મિનિટ. આપણા પાસે સેક્શન કેટલા છે? એ થી કરીને એફ. તમારા સો ગુણ માટે એકસો ને એસી મિનિટ, તો પ્રશ્ન એ થાય કે એક ગુણ માટે કેટલી મિનિટ? તો એક ગુણ માટે એક પોઈન્ટ આઠ મિનિટ છે, બરાબર? હવે જે તમારા સેક્શન પ્રમાણેના ગુણ અહીં મેં લખીને આપ્યા છે અને કેટલી વારમાં એ તમારો સેક્શન પૂર્ણ થવો જોઈએ એ પણ મેં તમને તૈયાર કરીને આપ્યું છે. સેક્શન એ જે છે એ તમારે વીસ મિનિટમાં કમ્પ્લીટ કરવાનો રહે છે. એકચ્યુઅલી સેક્શન એ માટે તમને પ્રિપેર કરવા માટે વીસ ગુણ્યા એક પોઈન્ટ આઠ એટલે તમારી પાસે છત્રીસ મિનિટ છે, પણ એમસીક્યુ છત્રીસ મિનિટમાં ન કરાય. એમસીક્યુ કે મેક્સ ટુ મેક્સ કેટલી મિનિટમાં કરાય? વીસ મિનિટમાં, બરાબર? એક એક માર્ક્સ એક મિનિટ. એવી રીતે તમારો સેક્શન બી જે છે એ દસ ગુણનો છે, તમારે પ્રિપેર કરવા માટે અઢાર મિનિટ જોઈએ, બરાબર? પણ તમને અહીંયા કને આ સેક્શન કેટલી મિનિટમાં પૂરો કરવો પડે? પંદર મિનિટમાં. એવી રીતે સેક્શન સી છે ચૌદ ગુણનો, પચીસ મિનિટમાં પૂર્ણ કરો. સૌથી લાંબો અને અઘરો એટલે કે સેક્શન ડી ચોવીસ ગુણનો છે, તમને કેટલી વાર લાગે છે? પચાસ મિનિટ લાગે છે, એટલે કે નિયર અબાઉટ એક કલાકની આજુબાજુ. એટલે કે જે તમારો ત્રણ વાગે પેપર શરૂ થાય, બરાબર, તો તમે ત્રણ થી સવા ત્રણ એ પેપરનું રીડિંગ કરશો, સવા ત્રણ થી સવા ચાર, સવા ચાર થી કરી અને સાડા ચાર સુધીમાં તમે એ બી સી લખી નાખો. સાડા ચાર પહેલા તમે સેક્શન ડી નો ઉપાડ કરી લ્યો. સેક્શન ઈ પ્રિપેર કરવામાં ગુણ એના બાર ગુણ છે અને આપણને પચીસ મિનિટમાં કમ્પ્લીટ કરવાના છે. સેક્શન એફ જે છે વીસ ગુણનું છે અને આપણને ચાલીસ મિનિટમાં કમ્પ્લીટ કરવાનું રહે છે. હવે આપણા સો ગુણ ટોટલ મિનિટ કરી એકસો ને પંચોતેર. હવે વિદ્યાર્થી મિત્રો સાંભળજો, એકસો ને એસી મિનિટ તમને રિટર્નનો ટાઈમ આપવામાં આવે છે, એકસો પંચોતેર મિનિટ, બરાબર? એટલે કે પાંચ મિનિટ અહીંયા તમારી વધે એ રીતે કરવાનું રહેશે. પ્લસમાં પંદર મિનિટ તમને રીડિંગ ટાઈમ પણ છે. આ રીડિંગ ટાઈમ જે છે એ રીડિંગ ટાઈમની અંદર જસ્ટ તમે તમારી માનસિક સ્થિતિને, બરાબર, તમારા પૂરેપૂરા પ્રયત્નને આખા વર્ષ, કારણ કે તમે ત્રણસો પાસઠ દિવસ ધોરણ બાર કરેલું છે અને આ છેલ્લે જે છે તમારે ત્રણ કલાક એટલે કે એકસો એસી મિનિટની તમારી કસોટી લેવાઈ રહી છે, ત્યારે આ સમયે આપણે કઈ રીતે સૌથી પહેલી શરૂઆત કરવી એ જોવાની વાત છે. તમારા પાસે પહેલી જે પંદર મિનિટ અહીંયા આગળ રીડિંગ સમય આપવામાં આવે છે એને બહુ પોઝિટિવલી, સકારાત્મક રીતે એને એપ્રોચ કરો. નંબર બે, પરીક્ષા પહેલા સંપૂર્ણપણે તમારે બે વસ્તુ ખૂબ ધ્યાન રાખવાની છે. એક, સમતોલ આહાર લેવો, એટલે કે બેલેન્સ ડાયટ લેવું, એટલે કે બહારનું જંક ફૂડ વગેરે કંઈ ખાવું નહીં. અને બીજું, પૂરતો આરામ કરો અને ટાઈમ મેનેજમેન્ટ સાથે સ્ટેટિસ્ટિક્સની પ્રિપેરેશન કે અન્ય વિષયોની પણ પ્રિપેરેશન કરવાની રહેશે. હવે એક વાત છે કે આપણી પાસે જે સમય છે એ સમયની અંદર, એટલે કે આપણા પાસે જે સત્યાવીસ દિવસ છે અત્યારે હાથમાં, એ સત્યાવીસ દિવસમાં મેડમ આપણે તૈયાર શું કરવું? ક્વેશ્ચન થાય, થોડો ઘણો ડર બી લાગતો હશે, તો બિલકુલ ગભરાવાની જરૂર નથી. સૌથી પહેલા તમે માત્ર ને માત્ર ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના જે આપણા બે પુસ્તકો છે, પાર્ટ વન અને પાર્ટ ટુ, એને બહુ સારી રીતે કરી જાઓ. એનામાં પણ સૌથી પહેલા ઉદાહરણ કરો, એના પછી સેક્શન એ, બી અને સી કરો, ત્યારબાદ એના સ્વાધ્યાય કરો. ત્યારબાદ તમને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આપણા માટે જેટલી ચિંતા કરી રહ્યું છે અને ગુજરાત રાજ્યનું જે ચારસો સાડા ચાર સાડા ચાર લાખ વિદ્યાર્થીઓ માટે, ધોરણ બારની વાત કરું છું, બરાબર, એ વિદ્યાર્થીઓ માટે જે ક્વેશ્ચન બેંક એકમ કસોટી લે છે, આપણી પાંચ એકમ કસોટી, એ પાંચે પાંચ એકમ કસોટીની ક્વેશ્ચન બેંક તમે તૈયાર સરસ રીતે કરી જાઓ. પાંચ એકમ કસોટી છે, એના પાંચ દિવસ રાખી દો. નવ ચેપ્ટર છે, નવ ચેપ્ટરના નવ દિવસ રાખી દો. નવ ને પાંચ ચૌદ દિવસમાં તમારો એકદમ ટાર્ગેટ સાથે સારામાં સારો સ્ટેટિસ્ટિક્સ થઈ શકે એમ છે. બરાબર બેટા? તો આજના સેશનને આજે આપણે અહીં વિરામ આપશું. નવા સેશનમાં મળશું. આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ ને કઈ રીતે સ્કોર કરવું, કઈ રીતે તમને ઇઝીલી એના સૂત્રો યાદ રહે, એના માટે હું એક બ્રીફ ઝલક તમને મારા આવતા સેશનમાં આપીશ. Thank you so much.